હાજી જીતુભાઈ.
દાહોદ એલસીબીએ ચાકલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂની ચારસો બાવીસ પેટીઓ ભરેલું ટેન્કર પકડી રૂપિયા ત્રીસ લાખ સત્તાવન હજાર બસો ચાલીસના દારૂ તેમજ ટેન્કર મળી કુલ રૂપિયા પચાસ લાખ બાસઠ હજાર બસો ચાલીસ સાથે રાજસ્થાનના એક ઇસમની ધરપકડ કરી. રાજસ્થાનથી ભરીને આવનાર ટેન્કરની તલાશી લેતા ટેન્કરમાં ભરેલ ચારસો બાવીસ પેટીનો મુદ્દામાલ ઝડપી લેવા માંગ્યો હતો. એલસીબીને મોટી સફળતા મળી છે. સંવાદદાતા દિનેશ પરમાર, દીવ MIRROR NEWS, Dahod.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.